ગૌ માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આપણી પાસે આ ગાય જે છે એ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આવી સિંગ પેટર્ન અત્યારે રેર ઓફ the rare, એટલે કે ક્યાંક જ જોવા મળે છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, ગાયની તમને હાઇટની વાત કરું તો હાઇટ પણ પૂરી છે. લંબાઈ એટલે કે વેલે જોવો તો વેલે પૂરી ગાય છે. હવે આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે મિત્રો, તો માકડો કલર છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે. તો ગાય પણ બહુ સારી અને બેસ્ટ ગાય છે. દૂધ માટે તમે સ્ક્રીન ઉપર નિહાળી શકો છો, એટલે કે જોઈ શકો છો. હવે આગળ વાત કરવામાં આવે તો આ ગાયની જે કિંમત છે એના વિશે તમને જણાવવામાં આવે તો આ ગાયની જે કિંમત છે ગાયના માલિકે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 15,000 રૂપિયા જે છે એ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ ગાયનું તમે કદ કાઠું, રંગરૂપ, પછી કિંમત વિશે આ બધી માહિતી તમે મેળવી લીધી, પણ આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી એટલે કે એ વાત કરવાની બાકી રહી ગઈ છે. તો એ વાત આપણે કરવામાં આવે તો આ જે ગાય છે તાલુકાની વાત કરું તો કે તાલુકો ઘોઘા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર અને ગામ વિશે જો તમને જણાવવામાં આવે તો કે ગામ માલપુર. તો મિત્રો, માલપુરમાં જિલ્લો ભાવનગર છે, ત્યાં લોકો ઘોઘા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. આગળ વાત કરવામાં આવે આ ગાય વિશે તો મિત્રો, આ ગાયની જે થોડી ઘણી માહિતી હતી માહિતી મેં તમને આપી દીધી. વધારે માહિતી માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આ બીજા નંબર ઉપર જે તમે ગીર ગાય જોઈ શકો છો, તો આ ગીર ગાય પણ વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટવાળી ગાય છે. સાથે સાથે ગાયનો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. મિત્રો, કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે ગાયનો. ગાય બહુ સારી છે, બ્રીડિંગ માટે અને દૂધ માટે પણ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ બધી વસ્તુ તો મિત્રો તમે જાણી લીધી, પણ હવે આ ગાયની જે છે કન્ડિશન વિશે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે આ ગાયની, તો મિત્રો માહિતીમાં એવું છે કે હાલ આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય જે છે એને સાતમો મહિનો ગાભણ છે. ગાભણની વાત કરવામાં આવે તો 7 મંથ પ્રેગ્નન્ટ ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે 7 મહિનાની ગાભણ, એની તમને કિંમત વિશે જણાવવામાં આવે મિત્રો, તો આ જે ગાયના માલિક જે છે એ ગાય આ ગાયની કિંમત 1 લાખ રૂપિયા રાખેલ છે મિત્રો. તો આ 1 લાખમાં ગાય વેચવાની છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવી દીધું, પછી મારી પાસે જે થોડી ઘણી માહિતી હતી એટલે માહિતી આપી દીધી, એની હાઇટ, બોડી ગ્રોથ, ઊંચાઈ, આ બધી માહિતી, કિંમત, આ બધી જાણકારી તમે મેળવી લીધી.
પણ હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો જેતપુર અને ગામની વાત કરવામાં આવે તો કે ખજૂરી ગુંદાળા ગામ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય. ખજૂરી ગુંદાળા ગામમાં તાલુકો જેતપુર લાગે. જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ લાગે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે વાત કરવાની બાકી એ રહી તો મિત્રો, આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની વાત કરવાની બાકી રહે છે, તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે એના પછી મિત્રો, ત્રીજા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ પણ વેચવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. બોડી ગ્રોથ તમે ભેંસનો જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તો ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહે તો એ જણાવવામાં આવે તમને. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો, એ વાત હું તમને આગળ કરી દઈશ, પણ હવે આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આ શેર કરવામાં આવે તમારી સાથે. મિત્રો, આ ભેંસ જે છે ભેંસને બીજું વેતર છે. નીચે શું છે વાત કરવામાં આવે તો કે નીચે પાડો છે. પહેલાં વેતરમાં દૂધની વાત કરવામાં આવે મિત્રો તો પહેલાં વેતરમાં 6-6 લીટર જેટલું આ ભેંસનું દૂધ હતું એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, ખાસ કરીને કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 1,50,000 રૂપિયા જે કિંમત છે આ ભેંસના માલિકે ભેંસની રાખેલ છે. હવે મિત્રો, ભેંસની તમને કન્ડિશન વિશે જાણી લીધું, ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો હવે આપણે એ વાતની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે. તો આ જે ભેંસ છે તમને ગામ ઢાંક, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં ગામ ઢાંક તમને જોવા મળી જશે. ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. હવે આ ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની તમને વાત કરવામાં આવે તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે મિત્રો વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, આ ભેંસ રૂબરૂ જોવા જાવ એ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમને વાત કરવામાં આવે તો તમે આ જે ચોથા નંબર ઉપરની જે વાછરડી જોઈ શકો છો, તો આ વાછરડી વેચવા આવી છે. વાછરડીની વાત કરવામાં આવે મિત્રો તો વાછરડીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે મિત્રો તમે વાછરડીની કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો તો તમે વાછરડીની હાઇટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ એટલે પૂરી હાઇટવાળી વાછરડી છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ જે વાછરડી છે એના તમે કલર કોમ્બિનેશનની વાત કરું મિત્રો તો આવો કલર અત્યારે રેટ ઓફ the rate એટલે કે ક્યાંક જ જોવા મળે છે. અને આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ વાછરડીની કન્ડિશન વિશે, તો મિત્રો વાછરડીની કન્ડિશનમાં વધારે કાંઈ માહિતી તો ન હોય, પણ કેટલા વર્ષની થઈ છે એ જણાવવાનું હોય તો આ જે વાછરડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ હાલ 3 વર્ષની વાછરડી છે. હવે આ વાછરડી જે છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 15,000 રૂપિયા જે છે આ વાછરડીની કિંમત વાછરડીના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે વાછરડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો એ તમને જણાવવામાં આવે તો ગામની વાત કરું તો કે ગામ ભાવનગર, તાલુકાની જો મિત્રો વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, આ જે વાછરડી છે તમને પ્રોપર ભાવનગરમાં જોવા મળી જાય છે. વાછરડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડી વિશે જો તમારે મિત્રો વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, આ વાછરડી જો તમને ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી હેરાન ન કરતા. અને વાછરડી તમે રૂબરૂ જોવા જાઓ એ પહેલાં વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ વાછરડી વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો જ ધક્કો ન થાય. હવે મિત્રો, આ પાંચમા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે સાથે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો આ ગાયની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. સિંગ પેટર્ન એ, કાન કટે, અડર ક્વોલિટી એ, હાઇટ એ, કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો સફેદ અને લાલ કલર છે. અને મિત્રો, ગાયની વાત કરવામાં આવે તો હાલ આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ હાલ દોવા પણ દે છે અને ગાભણ પણ છે. હવે વાત કરવામાં આવે મિત્રો તો 2.5 મહિનાની ગાય ગાભણ છે અને આ જે તમે ગીર નીચે વાછરડી જોઈ શકો છો, આ ગાયની જ વાછરડી છે, ઓરિજિનલ ગીર વાછરડી છે. તમે જોઈ શકો છો મિત્રો, વાછરડીની કાનકટ, face profile, height, body growth, આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 25,000 રૂપિયા જે છે એ આ વાછરડીની કિંમત એટલે કે ગાયની અને વાછરડીની બે થઈને કિંમત 25,000 રૂપિયા રાખેલ છે. આ નીચે એની વાછરડી છે અને આગળ આ વાછરડીની માં પણ બતાવી દીધી છે. હાલ આ 2-2.5 મહિનાની ગાભણ છે એ વાત મેં તમને કરી દીધી. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને તાલુકો ભાવનગર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો આ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે તમારે વધારે માહિતી જોતી હોય તો તમે મેળવી શકો છો. અને મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવ હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.